આમ આદમી પાર્ટીના નેતાઓ હવે દિન પ્રતિદિન સક્રિય બનતા જાય છે, કારણ કે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતના યુવાનોને, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ખેડૂત પુત્રને એ જણાવવા માંગે છે કે ભાઈ, હવે ગુજરાતની પ્રજાને જાગવાની જરૂર છે. જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલવામાં અવશ્યપણે આવશે. જૂનાગઢના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. reshma patel દ્વારા જૂનાગઢના કલેક્ટરને આવેદનપત્ર આપીને એક રજૂઆત કરવામાં આવી છે. વાત કંઈક એવી છે કે 19મી ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસ પર તમામ પ્રકારના જે વેરાઓ છે તે રદ કરી દીધા છે અને રદ કર્યા પછી, એટલે કે વિદેશથી કપાસ આયાત કરવાના વિરોધમાં reshma patel, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમને કલેક્ટરને રજૂઆત કરી છે. કલેક્ટરને સમજાવ્યું છે કે ભાઈ, આ વેરા રદ કરવાથી આપણા ભારત દેશના ખેડૂતોને કેટલા પ્રકારનું નુકસાન થશે, એ તમામ પ્રકારની વાતો કલેક્ટરને કહેવામાં આવી છે. હવે કલેક્ટરને reshma patel શું રજૂઆત કરી રહ્યા છે ને કલેક્ટરની શું વાતચીત થઈ reshma patel સાથે, એ પણ આ વિડીયોમાં તમે સાંભળ્યું.
જે કપાસનો ભાવ, કપાસનો જે આયાત કરવા ઉપર જે કરવેરો એ લોકોએ ઝીરો કરી નાખ્યો, જે બહારના દેશમાંથી કપાસ આયાત થતી હોય, એના કારણે ફટકો આપણા દેશના ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને એ પડે છે કે આપણે આપણી કમ્પેરમાં ત્યાંથી સસ્તો કપાસ આવશે. અને બીજી વસ્તુ કે એના કારણે આપણા કપાસના આપણા ખેડૂતોનો ભાવ વધી નહીં શકે, વધશે નહીં. એટલે ખેડૂતો જે આશા લઈને બેઠા હોય કે ભાઈ આપણા દેશમાં આપણે કપાસનો ભાવ મળવો જોઈએ, એ આયાતવાળા બીજા દેશના કપાસના કારણે સરકારે જે ડ્યુટી કરવેરો જે ઓછો ઝીરો કરી નાખ્યો, એના કારણે આપણને મોટી નુકસાની છે. અને બીજી વસ્તુ કે આપણા દેશમાં જ કપાસ જેટલો જરૂરિયાત છે એટલું ઉત્પાદન છે, તો બધું સમકક્ષ થઈ જાય છે, ઉલટાનું ઉત્પાદન વધે છે, આપણે બહારથી લઈ આવવાની જરૂર નથી. તો આ બધાને લઈને આજે ખેડૂતોની કમર કહેવાય ને કે કરોડરજ્જુ ઉપર આ નિયમ જે બનાવ્યો છે, જે રાહત આપી છે બીજા દેશના ખેડૂતો માટે, એના કારણે આપણા દેશનો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. તો અમારી રજૂઆત એવી છે કે સરકારને આપ તાત્કાલિક ધોરણે આ અમારું આવેદન આમ આદમી પાર્ટી તરફથી આપીએ છીએ અને સરકાર સુધી પહોંચાડો, જેથી કરી અને જે આપણો દબાયેલો ઓલરેડી દેવાના ભાર નીચે દબાયેલો આપણો ખેડૂત છે, બહુ મોટા ડુંગર છે દેવાના, તો આ ખેડૂતને રાહત થાય. અને આશા લઈને જ્યારે ઉત્પાદન થાય છે ને ત્યારે ભાવ હોતા જ નથી. 2014માં 1500 રૂપિયાનો જે કપાસ હતો, આજે તમે એના ભાવનું સર્વે કરશો તો તમને એ 1500ની અંદરનો ભાવ મળે છે અને વેચવા જાય ત્યારે 1900 રૂપિયા આવતા નથી. મણની વાત કરું છું.